નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ દસ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે સો એ સો ટકા છાસા. જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ બજાર ભાવ. સિંગદાણા બારસોથી ચૌદસો ને એકસઠ, જીરું સુડતાલીસો ત્રીસથી સુડતાલીસો ત્રીસ, એરંડાની જ વાત કરવામાં આવે તો એક હજારથી અગિયારસો ને સડસઠ, આપણે ચણા બારસો નવ્વાણુંથી ચૌદસો ને પાંત્રીસ, ધાણા અગિયારસોથી બારસો ને પંચ્યાસી, સોયાબીન આઠસો બાવીસથી આઠસો ને ત્રેવીસ, જુવાર છસો ઓગણસાઠથી છસો ને સત્તાણું, તલકાળા પચીસોથી ચોત્રીસો ને પંચાણું, તલ સફેદની જો વાત કરવામાં આવે તો સત્તરસોથી પચીસો ને નેવ્યાસી, ઘઉં ટુકડા ચારસો બોતેરથી પાંચસો ને સિત્તેર, ઘઉં લોકોને પાંચસો વીસથી પાંચસો તોતેર, મગફળી ઝીણી અગિયારસો સાસઠથી અગિયારસો ને છાસઠ, મગફળી મોટી નવસો પિસ્તાળીસથી બારસો ને ત્રીસ, કપાસ આઠસોથી પંદરસો ને બેતાલીસ. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જસદણ માર્કેટ યાર્ડનો વીડિયો સાંજે નવ વાગે આવી જશે, તો તમે એ પણ ન જોવો તો જોઈ લેજો અને શેર કરી દો, લાઇક કરો અને કોમેન્ટ કરો વિડીયાને.